હાથમાં ધજા લઈને એસપી પોતાની ટીમ સાથે મંદિર પહોંચ્યા હતા જ્યાં તેઓએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પદયાત્રાના માર્ગમાં આવતા યાત્રિકોને કોઈ મુશ્કેલી કે અડચણ ન થાય તે માટે તકેદારીનું નિરીક્ષણ પણ કર્યું હતું સુરક્ષાની સાથે સાથે પોલીસની પદયાત્રા દર વર્ષે યોજાતી હોય છે જેમાં તમામ પોલીસ કર્મીઓ પણ જોડાય છે અને મેળાની પૂર્ણાહુતિના ભાગરૂપે જિલ્લા પોલીસની અંતિમ ધજા ચઢાવવામાં આવતી હોય છે

તમામ તંત્રની પોલીસની બંદોબસ્તની જે મહેનત છે તે છે અને આ જ મહેનતનો ધ્યાને રાખીને મા અંબાને દર્શન કરવા માટે આજે પગપાળા કરીને પોલીસ સાથે હું અત્રે મંદિરમાં આવ્યો છું માને બહુ બહુ ધન્યવાદ છે તેઓના આશીર્વાદથી આ પાંચ દિવસ બહુ શાંતિથી પૂરું થયા છે અને આવનાર બે દિવસ પણ થશે મેળામાં બંદોબસ્તમાં જે પાંચ હજારથી વધુ પોલીસ હોમગાર્ડન જીઆરડી છે તે વિવિધ માધ્યમથી મેળાના બંદોબસ્તમાં સામેલ થઈ રહ્યા છે તેઓનો બહુ તેઓનો પણ બહુ એપ્રિશિએશન છે અભિનંદન છે અને આપ સૌના સહયોગ સહયોગ માટે પણ આપનો પણ બહુ આભાર છે પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાના કારણે મંદિર થોડા વહેલા બંધ થનાર છે તો આપ સૌના માધ્યમથી મારી સૌ ભક્તોને વિનંતી છે કે આપનો દર્શનનો જે નિયોજન છે તે થોડા અગાઉ કરજો પોલીસ પાસેથી પણ ખાસ કરીને નિયોજન કરવામાં આવેલ છે તેમ છતાં મારી વિનંતી રહેશે કે આપ અગાઉ આવ્યું દર્શન કરીને આપ જાઓ શાંતિથી બહુ સરસતા કે આપનું દર્શન થશે